Hello friend, good morning, Har Har Mahadev.
Good morning, Har Mahadev.
મારા ન્યૂ બ્લોગમાં
મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે.
હા, તો આજે
આજે મારે સ્કૂલે જવાનું છે. મમ્મી પપ્પા બી સાથે આવવાના છે, કા મમ્મી?
યસ બેબી, આજે અમે જઈએ છીએ રુદ્રના સ્કૂલે, કેમ કે રુદ્રનું રિઝલ્ટ છે.
હા, જો જોઈ મેં કેવું પેપર લખ્યું છે, કેવું નથી લખ્યું એ જોઈએ.
બરોબર છે, એ ખબર પડશે કા કેવું લખ્યું છે, કયું નથી લખ્યું.
તો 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 જ ઓલી મારા દાદા છે ને, રાકેશ દાદા, તો એ કાર ગિફ્ટ દેવાના છે, કાર બેટરી વાળી. જો હું જીતી જાઉં તો બેટરી વાળી કાર દેશે. હું
સરસ રિઝલ્ટ આવે તો બેટરીવાળી કાર આપવાના છે.
હા, અને મેં સારું ન લખ્યું હોય તો નહીં આપે. અને એ સ્કૂલે જઈશ, મારા દાદા ઈ.
શિક્ષક છે દાદા, દાદા તે કા રુદ્રના મારા કાકાજી સસરા શિક્ષક છે, એટલે એ સ્કૂલે જાય છે.
હા હા,
તો રુદ્રએ તેને કીધું છે કે જો હું શું કીધું તે દાદાને?
મેં એમ કીધું દાદાને, શું કીધું છે મેં?
શું કીધું છે?
મેં દાદાને શું કીધું?
તું એમ કહેતો તું તમારે જીતવું પડે ને સ્કૂલમાં એમ, નકરું મારે જ જીતવાનું.
હા, તમે જીતો ત્યારે તમને ગુલાબજાંબુ, પેંડા, લાડવા, ત્રણ વસ્તુ ખવડાવીશ: પેંડા, લાડવા, ગુલાબજાંબુ.
એવું ખવડાવીશ. હા, એવું કીધું છે દાદાને કા.
હા, અને હું ખરાવી છે તેને ગિફ્ટ દઈશ.
હા હા, તો આજે રુદ્રનું રિઝલ્ટ છે અને બીજું કે પેરેન્ટ્સ મિટિંગ છે. તો અમે લોકો અત્યારે રેડી થઈ ગયા છીએ. રુદ્રને હું અને એના પપ્પા બેઠા છે નાવા. નીચે બેસી જા ને, આવતો નથી સ્ક્રીનમાં, નીચે બેસી જા.
અને જોવી ઈ તો કેવો કેવો લાગુ છું.
હા, જો રુદ્ર કેવો લાગે છે, હું રુદ્રનું લુક તમને આખું બતાવું. એ ઊભો રહી જા,
એટલે તું
આમ આમ આખો જો મારો દીકો કેવો લાગે છે, હીરો એકદમ.
બેલ્ટ, જીન્સ, શર્ટ, હજી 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 ત્રણ વસ્તુ પહેરવાની મારે.
બહુ મસ્ત લાગે છે દીકા, ક્યુટ લાગે છો. શું?
ટોપી પહેરવાની, ચશ્મા પહેરવાના, વોચ પહેરવાની.
અને શૂઝ.
હા, અને શૂઝ.
શૂઝ અત્યારે આપણે ત્યાં ક્યાં થોડીક વાર રહીને આવતું રહેવાનું હોય. હવે શાંતિ રાખો ને ભાઈ, શાંતિ નહીં રાખો દીકા?
કે શાંતિ શાંતિ.
ને રુદ્ર, હું કેવી લાગુ છું એ તો કે.
બહુ, તું તો બહુ મસ્ત લાગે.
કેવી? બહુ મસ્ત મતલબ હિરોઈન જ બનવું મારે.
હિરોઈન.
તે મારું નામ શું પાડ્યું હે?
તો ડોલ.
હું રુદ્રની ડોલ છું.
અને મમ્મી, આપણે ઓલું નથી રાખ્યું, હું મારુતિ, તું અંજલિ અને પપ્પા પવનદેવ, એવું નથી રાખ્યું?
અંજલિ. ઓલા હનુમાન દાદાની સિરિયલ આવે છે ને, તો રુદ્રએ મારું નામ અંજલિ માતા રાખ્યું છે, પપ્પાનું નામ પવનદેવ રાખ્યું છે અને પોતાનું નામ મારુતિ રાખ્યું છે, હે ને?
હા, મારું નામ મારુતિ.
હા, અને રુદ્રના તો ઘણા બધા નામ હે, ટોમી ભીમ છે કા બેબી?
જો જો, ટોમી ભીમ છે, Rudra રાવલ છે, મારુતિ છે, મારુતિ છે, મોકરી પહેલવાન છે.
મારુતિ છે. ઓનો બાબુ મોકુલી પેલવાન ને જ માતી કો.
ચુ ચુ ચુ.
માર બેન છે ને એ રુદ્રને એમ કહેતી હતી કે તારે તું મકોડી.
હા, હજી હજી મનસુખ મનસુખ છે, ભાભો છું.
ઓ my God, એ તો બધા મમ્મીએ આમ ક્યુટ ક્યુટ વાલથી નામ રાખેલા છે કા?
મારા મમ્મીએ બધા નામ પાડેલા છે એવા મારા.
હું હા હા, હું રુદ્રને એમ કહું તું મારો ભાભો છો.
એ ક્યારે કેમ કે મારો મનસુખ, ક્યારેક મનસુખ કે ક્યારેક ભાભો કે.
હા કા?
કા?
હા, પણ સૌથી મારું ફેવરિટ નામ કયું છે ખબર છે? હે, મારો ટોમી ભીમ.
ખબર છે.
હે ને, મારો ટોમી ભીમ છો તું હો.
આ
આજા આજા. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં જો.
જોડાઈ રહેજો.
ચાલો, તો અમે નીકળી ગયા છીએ. સાહેબે રેડી થઈ ગયા છે અને મોડું થઈ ગયું હતું એટલે કાંઈ સાહેબને સરખા બ્લોગમાં લેવાના નથી, હે ને સાહેબ?
મને તમે બંને આવી જાવ ને.
હા હો, એટલે હવે અમે નીકળી ગયા છીએ.
હા, નીકળી ગયા છે.
હા, અને રુદ્રભાઈ અહીંયા પાછળ બેસી ગયા છે, તડકો છે એટલે.
અહીંયા જો ઘર મને.
અને કાર અમે એટલે ન લીધી કેમ કે કાર લઈ તો આ એવડી મોટી ક્યાં ફેરવવી, પાછી પાર્ક કરવાની ને કાઢવાની ને બારી. મેં સાહેબને કીધું કે આપણે કાર નથી લઈએ, આપણે ફટાફટ બાઇક લઈને નીકળી જાય, એટલે કાંઈ આપણને પ્રોબ્લેમ જ ના થાય એમ. અને અમારે રુદ્રભાઈની સ્કૂલ કાંઈ 10 મિનિટનો રસ્તો છે કા સાહેબ?
હા, નજીક
એટલે ફટાફટ પહોંચી જશું. એટલે ઈ કાંઈ હા નજીક જ છે, એટલે ઈ કાંઈ ઉપાધિ છે ને, એટલે બાઇક લઈ લીધી છે. તો મળીએ રુદુભાઈની સ્કૂલમાં. ચલો તો ચલો, રુદ્રભાઈની સ્કૂલે પહોંચી ગયા છીએ.
બધા
રુદુ, Rudra, હાય હાય તો કર.
ક્યાં છે?
Rudra લસરપટ્ટી ખાવા જતો રહ્યો છે.
Rudra હજી એકવાર આવતો, Rudra હજી એકવાર આવતો. Rudra આમ શું કહેવાય? આવડી ગયું, આવડી ગયું મારા દીકાને. અરે વાહ,
નીચક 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 નીચક, ઇંગ્લિશમાં કહેવાય સીસો. હા, હવે છે ને આમાં લસણપટ્ટી ખાવ.
Rudra ની સ્કૂલ છે.
ચાલો, આમાં આવે છે Rudra.
ચલો આવો Rudra, આમ શું કહેવાય
લપસણી છે.
હે ને? હા દીકા આવો. એ Rudra નીકળશે આમાંથી. એ આવ્યો. Rudra નું રિઝલ્ટ સારું આવ્યું છે કા?
સરસ, બહુ મસ્ત આવ્યું છે. A grade.
A grade, yes.
લાવ, ઓલી ઓલી આપી હતી ક્યાં ચીટ?
અંદર છે, હજી છે સરખું જોવાનું તો બાકી છે, પણ આવ્યું છે સરસ એમ કીધું મેં કા સાહેબ.
બધામાં એ ગ્રેડ જ છે. ગ્રેડ એ 80%ની ઉપર હોય ને એટલે એ ગ્રેડ. આ વખતે બોલ્યો પણ Rudra સરસ એમ કહેતા હતા.
હા
ઓરલમાં બોલતો નહોતો પણ સરસ બોલ્યો આ વખતે.
હા, આ વખતે બોલ્યો. હવે Rudrabhai, હવે ન્યૂ મેમ આવશે Rudraને, ન્યૂ મેમ હે ને Rudra?
એ ભલે ભલે પડી ગયા, તું ખાવા માંડે છે.
વચ્ચે રોડ ઉપર જતા હતા તો ચણા મઠની લારી જોઈ ગયા, એટલે કીધું સાહેબને કીધું ચણા મઠ લઈ લ્યો. જો દાદા બનાવે છે, મસ્ત આવે કા સાહેબ?
ભાવનગરમાં ચણા મઠ વખણાય.
વખણાય. મેં કીધી તું ચણા મઠ. સાહેબ ચણા ખાવાના છે મારે?
હા.
તો
હું અહીંયા આવું ત્યારે આપજો કે.
હું ત્યાં આવું ત્યારે આપજો.
તાર શું જોતું છે દાદાને કે? તાર જોતું શું દાદા પાસે શું જોતું છે? હે?
નકરું પેંડા જ લેશે ને.
હલો.
નહીં, જમવાનું નથી જોતું, બીજું કાંઈક માગજે.
લે રુદુ, જયસીબા છે કે 85% આવ્યા કે?
હાલો. હાલો. લે.
85% આવ્યા.
85.
હા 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 હા, લે લે લે.
85, 85.
ખૂબ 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 આશીર્વાદ. હા, અને આગળ વધો ઘણી ઘણી.
ઓકે.
હો.
પછી અમને અમારી પાર્ટી બાકી કે અમારે તમને દેવાની?
તમારે જ દેવાની હોય ને.
તમારે જ દેવાની આવે ને.
હા, તે આ આવો એટલે અમે આપશું. પરિણામ અમારા મોબાઈલમાં નાખજો, પછી અમે સ્ટેટસમાં મૂકશું.
ઓકે કે.
ઓકે.
મારો દીકરો ડાયો ડાયો.
અને રાકેશ દાદા ગિફ્ટ આપવાના છે મને.
હા, રાખી. હે?
રાકેશ દાદા મને ગિફ્ટ આપવાના હે.
હા, તે એટલે રાખી દે, પછી ફોન કરી દેજો હો.
વો.
ગિફ્ટ આપવાના, અમે આપશું તમને ગિફ્ટ હો.
વો.
રુદુભાઈને જાજી જાજી ગિફ્ટ.
પાર્ટી તમારી બાકી. રોકડા લેવાના છે ને?
હે?
રોકડા લેશો ને રોકડા?
હા.
હા.
રોકડા જ લેવાના, બીજી વસ્તુ તો દાદા ભલે લઈ દે, પણ હું તને રોકડા આપીશ એટલે તારા ગલ્લામાં નાખી દેવાનો દીકરા. હો ને? હા, પૈસા ભેગા કરવાના. હા.
બધામાં એ છે રુદ્રને.
હે?
બધામાં એ છે એ.
હા હા હા, સરસ સરસ, હા.
ઇંગ્લિશમાં 40માંથી 39.
લે, હા.
મેથ્સમાં ગણિતમાં 40માંથી 40.
હા.
પછી ઈવીએસ આવે એમાં 40માંથી 34 અને રાઇમ્સમાં 40માંથી 24.
હા. હા, લે, હા, સરસ સરસ, હા.
હા.
હમણાં હું સ્ટેટસમાં મૂકીશ હો દીકરા, મારા નાખજો.
એ સારું.
એ હા.
દાદાબાને ફોન કર્યો તો રુદ્રભાઈનું રિઝલ્ટ આવ્યું ને તે રુદુ કે દાદાબાને ફોન કરો કે મારું રિઝલ્ટ આવ્યું ને મને ગિફ્ટ આપો, હું તમને ગિફ્ટ આપું, તમે મને ગિફ્ટ આપો. અને હવે રાકેશ દાદાને ફોન કરે છે, મારા કાકાજી સસરા. એને રુદ્રને કીધું હતું કે તારો નંબર આવશે ને તો હું તને તારું રિઝલ્ટ સારું આવશે તો ગિફ્ટ આપીશ. એટલે રુદ્રભાઈ એને ફોન કરે છે.
પૂર થાય છે.
હા.
હાલો.
બોલ બોલ.
રિઝલ્ટ હારું આવ્યું.
હે?
રિઝલ્ટ સારું આવ્યું.
રિઝલ્ટ સરસ આવ્યું કે?
હું ગાડી લેવાની છે મારે.
હા.
હે?
હા.
તો ભલામણ ઉપાધિ કરાવીશ તું.
એ ગ્રેડ આવ્યો કે?
એક રેટ આવ્યો.
અરે વાહ, સરસ.
85%.
85%.
અરે વાહ વાહ, સરસ, ખૂબ ખૂબ અભિનંદન.
અને ગણિતમાં 40માંથી 40.
ગણિતમાં 40 ને 40.
ઓલાનું શું
હે,
ગાડી તમારે લઈ દેવાની.
ગાડી તમારે લઈ દેવાની.
નંબર આપ્યા જ નથી.
નંબર આપ્યા ને.
ખાલી ગ્રેડ.
જો Rudra ની કેરી સમારી દીધી છે. અમે સૂઈ ગયા હતા બપોરે જમીન, પછી કાંઈ વિડીયો શૂટ થયો નહીં કા Rudra?
હા.
એટલે અત્યારે ઉઠ્યા, અત્યારે વાગ્યા છે 5.
આ અમારું ગેસ, આ અમારું ગેસ.
Rudra એ જોયો જોઈ, અત્યારે 5 વાગ્યા છે એટલે Rudra કે મને કેરી સુધારી દે, એટલે કેરી સમારી છે. અને હવે Rudra
કેરી ખાવા માંડ્યો છે.
હા હા, હવે Rudra ખાય છે કા Rudra?
આમ એકવાર એકવાર સાચું તમને ખાઈને દેખાવ.
એ તો કચરાવાળો નથી આવ્યો ને Rudra, અહીંથી દેખાશે આવશે તો. Rudra નીકળી ગયા છીએ નાસ્તો કરીને, ને Rudra?
હા મમ્મી, પકડું.
અમે જઈએ છીએ, મારી ફ્રેન્ડ છે ને અહીંયા બાજુમાં જ સોસાયટી છે શિવાલય, તો તેમના ઘરે બેસવા જઈએ છીએ કા Rudra?
હા, એની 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 ફ્રેન્ડ ભાવિકા. હા, એ મારે આંટી થાય,
હા, તારે આંટી થાય,
આમ થાય ભાવિકા આંટી.
ભાવિકા આંટી, યસ. તો જઈએ છીએ. તડકો તો છે પણ એટલો બધો આમ તડકો છે પણ વધારે નથી. પવન ઠંડો થોડો થઈ ગયો છે, કેમ કે 5:30 થવા આવ્યા છે, હે ને Rudra?
હા. મમ્મી,
તો જઈએ છીએ અમે મા દીકરો. હવે એને પપ્પાને અમસ્તું ઓફિસે મોડું થાય એમ છે, તો એ મોડા આવવાના છે, તો અમે ખોટે ખોટા બોર થઈએ. તો Rudra ને કીધું ચાલ આપણે જઈએ. અને Rudra ના બધા ફ્રેન્ડ્સ લોકો ત્યાં છે શિવાલયમાં, કેમ કે અમે લોકો પહેલાં ત્યાં રહેતા એટલે એ ત્યાં રહેશે.
મામા, મારા ફ્રેન્ડ ન્યાય છે ને, અને મારી શેરી ઓલી ઓલી શેરીમાં છે.
યસ, બધે છે કા Rudra તારે ફ્રેન્ડ્સ?
પેલા અમે ચેતનના વિલામાં રહેતા હતા, પછી શિવાલયમાં રહી, પછી છેલ્લે આ ઘર બનાવ્યું અમે, અને અમાર જેવું આ ઘર મને છે બધા તો મમ્મી વાલું
હા, ન્યૂ ઘર બનાવ્યું અમે. <laughs> આ ઘર બને છે, આ અમારા પાછળનું છે કા?
ઓલા બધા ઘર છે ને, એને છેલ્લે કે છેલ્લે.
હા, એટલે અમે અહીંયા ઘર બનાવ્યું કા Rudra?
હા
અહીં નજીક જ છે, કાંઈ દૂર નથી. અમે અહીં શિવાલય અમારું કા Rudra?
હા, દૂર નથી, નજીક જ હોય.
તો નીચે જોઈને ચાલજો બેબી, કેમ કે નીચે આવા પથ્થર હે જો.
નહીં
અહીંયા નકરા અમારે મકાન જ બને છે અમારા બાજુમાં. જો અહીંયા મકાન બને છે, અહીંયા બને છે, આ બધા મકાન જ ચાલુ છે યાર.
મમ્મી,
અહીંયા જો, અહીંયા ન્યૂ મકાન બને છે કા Rudra?
હા,
આજે જો અહીંયા ઓલું શું કહેવાય, આ પહેલી વાર કરે એને શું કહેવાય, પાયા પાયા કરે.
પપાયા.
હોલ પારે.
હા, એવું કાંક આપણને નથી ખબર રુદુ.
મને તો ખબર છે ને, હોલ પારે છે.
એવું છે ને, હોલ પાડે છે. ઓકે ઓકે, જો અહીંયા પહોંચી ગયા છીએ. અમારો ફ્રેન્ડનું ઘર છે ને અહીંયા ફળિયામાં હું બેસી ગઈ છું સરસ મજાની. અને આ ઢૂંઢી રહીને મારી કામ કરતી હતી, મીન્સ કે મારી ફ્રેન્ડ ઢૂંઢી ગોલું. હાલે ગોલું, ફોટા નથી પાડતી, બ્લોગ ચાલુ હે. તો અત્યારે જો હું ભાવિકાના ઘરે આવી ગયા. કેવો તડકો હતો ભાવિકા. હું પેલા અહીંયા રહેતી આ સોસાયટીમાં. હું તમને સોસાયટી બતાવું, બહારથી બતાવું તમને લોકોને. જોઈ શકો છો અહીંયાથી છે ને, અહીંયાથી આ પેલું નહીં અને બીજું ઘર દેખાય ને, બીજું ઘર આ ઉપર આ પતરું ને એવું ડોમ રહ્યું, એ ઘરે હું રહેતી હતી પહેલાં. અમે રેન્ટ ઉપર એટલે રહેતા પહેલાં અહીંયા. રુદુભાઈનો નાસ્તો ચાલુ થઈ ગયો કા રુદુ?
બહુ બહુ પેલા જ્યુસ પીધું, પછી નાસ્તો.
તો એમાં જો મારા ફ્રેન્ડના ઘરે તો મોજે મોજ હોય કા Rudra? અહીંયા છે મારી ફ્રેન્ડ છે ને, એમની બેબી છે ને આરાધ્યા, એ Rudraની ફ્રેન્ડ છે, પણ એ વેકેશન કરવા માટે એમના ફૈબાના ઘરે ગઈ છે એટલે એ નથી કા. એટલે Rudra જો અહીંયા રમે છે કા રુદુ? અને ભાવિકા આંટીએ એને નાસ્તો આપ્યો એટલે જો નાસ્તો કરે છે.
રમકડા. રમકડા.
રમકડા દેખાય જ છે દીકરા તારા બધા. પેલા જ્યુસ પીધું અને કોલ્ડ ડ્રિંક્સ પીધું પેલા Rudra કા, જ્યુસ નહીં. અને હવે રુદુભાઈ નાસ્તો કરે હે ને દીકા?
મમ્મા બોક કરતો મારી બાજુ.
અને <laughs> Rudra માટે એના પપ્પા સરપ્રાઈઝ લાવ્યા છે. શું કામ લાવ્યા આજે? કંઈક ગિફ્ટ લાવ્યા છો?
Rudra નહીં, Rudra નું આજે રિઝલ્ટ આવ્યું કે નહીં?
હા હા.
Rudra નું સરસ રિઝલ્ટ આવ્યું. તો પપ્પા તરફથી, મમ્મી તરફથી, બે તરફથી ગિફ્ટ હું લાવ્યો છું.
હા હા. Rudra શું હશે?
Rudra માટે સરપ્રાઈઝ છે. Rudra, શું હશે સરપ્રાઈઝ? તું ગેસ કરતો, શું હશે? તું વિચારી શકે છો?
હું આમ થોડુંક ઓલું પેલા Rudra કયો.
તું વિચારી શકે છો? એમ એમ નહીં, તું હમણાં કંઈક હમણાં શું કહેતો હતો? તું ગેસ કર ને, વિચારી શકે છો કે પપ્પા શું લાવ્યા હશે?
ખાવાનું,
ખાવાની વસ્તુ નથી.
સીધો બેસ.
સરસ બે જાઓ.
રમવાની.
રમવાની વસ્તુ નથી.
તો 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 નથી કેવું રમવાનું.
અને તે મગાવેલું છે મારી પાસે કે પપ્પા લેતા આવજો ને, મને આ લઈ દેજો ને.
એમાંથી એક છે.
એમાંથી એક છે.
વાવ, શું હશે?
પપ્પા મને લઈ દેજો ને, એવું તે કીધેલું છે મને. હા, હાલ હાલ
રિઝલ્ટ આવ્યું એટલે પપ્પા મમ્મા તરફથી ગિફ્ટ Rudra ને,
ગિફ્ટ. હાલ તને એક વસ્તુ ક્લુ આપું કે એ છે ને જમવાની વસ્તુ નથી. સરખો બેસી જા તું પહેલા, સરખો બેસી તો નહીં આપે.
નહીતર નો આપતા. હા,
જો ઈ છે ને ખાવાની વસ્તુ નથી અને રમવાની વસ્તુ નથી, પણ એ પહેરવાની વસ્તુ છે.
શૂઝ,
ના, શૂઝ નથી, ચપ્પલ નથી,
ચપ્પલ, સોક્સ
સોક્સ નથી.
એવું થોડું ગિફ્ટ કરે રુદુ યાર.
પહેરવામાં.
તું આમનો ખાલી ફીલ કરી જો આમ કે આ કેવી શૂઝ તો આટલામાં.
મને નથી ખબર, મારા માટે સરપ્રાઈઝ જ છે. પણ હું સમજી ગઈ છું, પણ મારે કેવું નથી. હાલો ખોલો સાહેબ, હાલો ફટાફટ.
ચલો
એટલે કેટલું હેપી થાય છે.
ચલો ખોલો.
ખોલું તો
ઓ, સ્માર્ટ વોચ!
યસ, તારી માટે સ્માર્ટ વોચ. હજી કાઢ.
અરે વાહ!
લા
તાર જોતી હતી ને કે દિવસનું કહેતો મમ્મા તારે છે એવી વોચ, પપ્પા મને લઈ દો ને, મમ્માને છે એવી.
કેતો તો ને, તો કેતો તો
અરે વાહ, કેટલો હેપી થઈ ગયો. પપ્પાને હગ કર લે.
હા, કેવી છે?
બતાવી તો ઋતુ લાય, ચલો આમ બતાવો. ઓહો, વેરી નાઇસ.
જો ટાઈમ પરફેક્ટ 8:38.
હા, પપ્પાને હગી હગી કર લે Rudra. Thank you. પપ્પાને હગી કરી દે.
કેદુનો મગાવતો હતો હું, હે? આ તો સારું રિઝલ્ટ આવ્યું ને એટલા માટે તું જો જાજુ બધું ભણીશ ને જાજુ બધું કરીશ તો એવી જાજી બધી ગિફ્ટ મળશે.